દિયોદરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનો નવમો વાર્ષિક પાટોત્સવ એવં શાકોત્સવ યોજાયો. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય એક હજાર આઠ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા એવં આશીર્વાદથી શ્રી નરનારાયણ દેવ દેશ તાબાનું બનાસકાંઠા જિલ્લાના દિયોદર પોલીસ સ્ટેશનની સામે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરના પટરાંગણમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનો નવમો પાટોત્સવ એવં શાકોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક શ્રી મહિલા સત્સંગ શિબિર યોજાઈ હતી. પરબ્રહ્મ પરમાત્મા સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને સમગ્ર ગુજરાતમાં વિચરણ કર્યું હતું, પરંતુ બનાસકાંઠા વિસ્તારમાં શ્રી હરિ તે સમયે પધાર્યા ન હતા. તેમ છતાં શ્રી હરિએ તે સમયે આ વિસ્તાર પર કૃપા દ્રષ્ટિ કરી હશે, જેથી સમય જતાં અહીંયાના શ્રદ્ધાવાન પ્રેમી ભક્તોને પણ ભગવાનની ઓળખાણ થઈ, જેથી સત્સંગમાં ખૂબ જ વૃદ્ધિ થતાં શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય એક હજાર આઠ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની શુભ આજ્ઞા આશીર્વાદથી એવં સમગ્ર ધર્મકુળના રાજીપાથી તેમજ અને હરિકૃષ્ણદાસજી સ્વામીના આશીર્વાદ તેમજ કાલુપુર મંદિરના મહંત સ્વામી શ્રી પુરુષોત્તમ પ્રકાશદાસજીના માર્ગદર્શન અને કાલુપુર મંદિરના કોઠારી શ્રી નારાયણ મુનિ દાસજીની દેખરેખ અને અહીંના હરિભક્તોના ખૂબ જ સુંદર સહયોગથી દિયોદરમાં શ્રી નરનારાયણ દેવ દેશ તાબાનું ભવ્ય મંદિરનું નિર્માણ થયેલ, જેના નવમો વાર્ષિક પાટોત્સવ એવં શાકોત્સવ પ્રસંગે દેવદર્શન, સંતોના દર્શન, આશીર્વચન અને સત્સંગનો લાભ સમસ્ત સત્સંગ સમાજે લીધો હતો. દિયોદરમાં નવમો પાટોત્સવ એવં શાકોત્સવ અંતર્ગત શ્રી મહિલા સત્સંગ શિબિર ત્રિદિનાત્મક યોજાઈ, જેમાં વક્તા શ્રી સ્વામિનારાયણ મંદિર અમદાવાદ કાલુપુરથી અને ઊંઝાથી સાંખ્ય યોગી બહેનો દર્શન અને કથા વાર્તાનો લાભ આપ્યો હતો. આ શિબિરમાં મહિલાઓ મોટી સંખ્યામાં સત્સંગનો લાભ લીધો, જેમાં દીપ પ્રાગટ્ય, સમૂહ મહાપૂજા, સત્સંગ સભા, ઠાકોરજીનો અભિષેક, અન્નકૂટ, શાકોત્સવ, પ્રાસંગિક સભા બાદ આરતી કરવામાં આવી. બપોરે બાર કલાકે સંતો દ્વારા શાકનો વઘાર કરવામાં આવ્યો. ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સદગુરુ શાસ્ત્રી શ્રી નારાયણ મુનિદાસજી સ્વામી કાલુપુર મંદિર કોઠારી, શાસ્ત્રી સ્વામી નીલકંઠ સ્વામી કાલુપુર મંદિર, ગોપાલચરણ દાસજી સ્વામી જમિયતપુરા અડાલજ ઉપસ્થિત આશીર્વચન પાઠવ્યા. સંચાલક શ્રી શ્રી સ્વામિનારાયણ મુનિ દાસજી કોટાએ કરેલ. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.